સુરતમાં તાપી બ્રિજ રિપેરિંગના કારણે ડાયવર્ઝન પર ટોલટેક્સ વસૂલાતા રોષ જોવા મળી રહ્યો છે. જીજે ફાઇવ અને જીજે નાઇન્ટીનના વાહન ચાલકો પાસે ટોલટેક્સ વસૂલાતા આક્રોશ જોવા મળ્યો. વૈકલ્પિક માર્ગ તરીકે શરૂ કરાયેલ એક્સપ્રેસ વે પર ટોલટેક્સ શરૂ કરાયો છે અને ફ્રી ટોલની જાહેરાત બાદ પણ જીજે ફાઇવ અને જીજે નાઇન્ટીનના વાહન ચાલકો પાસેથી ટોલ વસૂલવામાં આવે છે, જેને લઈને રોષ જોવા મળ્યો. એક્સપ્રેસ વે તેના toll booth Palsana Bhatia toll booth પર ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે અને વાહન ચાલકોને હાલ તો રાહત આપવા માટેની માંગ થઈ રહી છે.
સુરત જિલ્લાના કામરેજ નજીક ખોલવડ ગામે આવેલી તાપી નદીના બ્રિજ પર સમારકામનું કામ ચાલી રહ્યું છે અને તેને લઈને જે એક્સપ્રેસ હાઈવે ગુજરાતનો સેક્શન છનો જે વિભાગ છે, કીમ ચાર રસ્તાથી લઈને એના સુધીનો, તેને છે તે વૈકલ્પિક માર્ગ તરીકે શરૂ કરવામાં આવ્યો હતો. જ્યારે શરૂ કરવામાં આવ્યો ત્યારે મોટા ઉપાડે છે તે જાહેરાત કરવામાં આવી હતી કે આ રસ્તા ઉપર કોઈ ટોલ ટેક્સ લેવામાં આવશે નહીં હાલ પૂરતો. પરંતુ વીસ તારીખનું જે વીસ તારીખથી જ છે તે આ ટોલ નાકાનું નોટિફિકેશન આવી ગયું છે અને વીસ તારીખ રાતે બાર વાગ્યાથી જ છે તે ટોલ લેવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને આ ટોલ લેવાનું શરૂ કરવામાં આવતા હાલ છે તે ગ્રામજનોની અંદર ભારે વિરોધ છે તે દેખાઈ રહ્યો છે. ખાસ કરીને સ્થાનિકો જે આ રોડ પરથી પસાર થાય છે, જે લોકોએ સુરત જવું છે તે લોકો ખરે જોવા જઈએ તો અહીં પણ ટોલ ટેક્સ ભરે છે અને અહીંથી પલસાણાથી સુરત સિટીમાં જવા માટેનો જે રસ્તો છે ત્યાં ભાટિયા ટોલ નાકું આવે છે, ત્યાં પણ ટોલ ટેક્સ ભરે છે. એટલે એક જ જિલ્લામાં પ્રવેશ કરવા માટે બબ્બે જગ્યાએ હાલ છે તે જે સ્થાનિકો છે તે લોકોએ ટોલ ભરવો પડી રહ્યો છે અને તે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે વેલંજા છે ત્યાંથી પણ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પરંતુ જે વાહન ચાલકો છે તે લોકોને આ તરફ વાળી રહી વાળવામાં આવી રહ્યા છે અને અહીંથી સુરત સિટીમાં જવા માટે આગ્રહ કરવામાં આવી રહ્યો છે અને જેને લઈને બબ્બે જગ્યા પર છે તે ટોલ ભરવાનો જે વાહન ચાલકો છે તેને વારો આવ્યો છે અને તેને લઈને ભારે રોષ હાલ છે તે વાહન ચાલકોમાં જોવા મળી રહ્યો છે. Indramal Shah, A B P Asmita, Surat.
Toll કેમ ચાલુ છે ને આગળ બોર્ડ હતું ટોલ ફ્રી રોડ છે. હવે મને અહીંયા ટોલ તો લાગી ગયો અને દરેક લાઈન પર ટ્રક ચાલે છે, પચાસની ત્રીસ સાઠની સ્પીડ, હવે એકસો વીસની સ્પીડનો રોડ બનાવેલો છે.
सर, हम बीस तारीख को रात बारह बजे से टोल चालू किया है एज पर नोटिफिकेशन गवर्नमेंट के। और कामरेज टोल प्लाजा से हमारा जो फेयर है काफ़ी कम है सर। आगे का जो बोर्ड लगा हुआ है सर, उसमें टोल फ्री नहीं लिखा है, टोल फी लिखा है sir. Toll road started fee करके गया सर।